નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલાથી મહિલાઓ માટે વિના મૂલ્યે વિવિધ ધામના દર્શનની યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલાથી વિવિધ ધામના દર્શનની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયત્રી ધામ, ભીમનાથ મહાદેવ મંદિર, ભુરખિયા હનુમાનજી મહારાજ, ગઢડા સ્વામિનારાયણ મંદિર, પાળિયાદ વિસામણ બાપુની જગ્યા, સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મહારાજ મંદિર તેમજ અનેક વિસ્તારોની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ચલાલાથી બાપુ પધાર્યા છે, રતિ બાપુ આખો સંઘ લઈ ભૂરખિયા હનુમાનજી મંદિર. ભૂ એટલે ભૂમિની રક્ષા કરવા માટે સ્વયંભૂ સંવત સોળસોમાં ભૂરખિયા હનુમાનજી મહારાજ પ્રગટ થયા છે. આપણે મંદિર તરફથી રહેવા માટેની સુવિધા, જમવાની સુવિધા, ચા પાણીની સુવિધા આ બધું ફ્રીમાં રાખેલ છે. અને હરેક દર્શનાર્થની યાત્રાની હરેક મનોકામના ભૂરખિયા દાદા પૂરી કરે છે. કોઈ પણ માણસને સંતાનની તકલીફ હોય, ધંધાની તકલીફ હોય કે કોઈને વળગાણ હોય, કાંઈ પણ હોય, દાદાને બે હાથની ત્રીજું માથું જોડીને પ્રેમથી પ્રાર્થના કરે એટલે હરેક મનોકામના અમારા ભૂરખિયા દાદા પૂરી કરે છે. જય
દાદા, અહીંયા યાત્રાઓ કેટલાક આવતા હોય છે રોજના?
અહીંયા સવારથી સાંજ સુધીમાં પાંચથી દસ હજાર માણસો આડા દિવસે આવે છે. અને હનુમાન જયંતિ એટલે હનુમાનજીનો જન્મ દિવસ એટલે કે ચૈત્રી પૂનમ હનુમાન, તો ત્યારે આપણે બે લાખ માણસો આવે છે. પછી દિવાળી ઉપર રોજનું સવારથી સાંજ સુધીમાં એક લાખ માણસ દર્શન કરે. શનિવારે સવારથી સાંજ સુધીમાં લગભગ પચાસથી સાઠ હજાર માણસ મંદિરમાં પ્રસાદ લે છે અને દાદાના દર્શન કરી ધન્યતા પામે છે.
દાદા, ખાસ કરીને અન્નક્ષેત્ર વિશે શું કહેશો આપ?
સત્ય એટલે મંદિરનું હા, અત્યારે આપણે સવારે, બપોરે અને સાંજે બે ટાઈમ ફ્રીમાં છે અને આખો દિવસ ચા પાણીની વ્યવસ્થા ફ્રીમાં છે અને સવારથી સાંજ સુધી રોકાવા માટેની રૂમની વ્યવસ્થા પણ ફ્રીમાં રાખેલી છે.
અન્નક્ષેત્ર અત્યારે અહીંયા શરૂ છે કે? દાદા, વર્ષ દરમિયાન ક્યાં ક્યાં કાર્યક્રમો ખાસ કરીને યોજાતા હોય?
જો વર્ષ દરમિયાન જો આપણે એક ગોકુળ આઠમ હોય ત્યારે એક મહાઆરતી હોય, હનુમાન જયંતિ હોય એટલે ચાર ત્યારે ચાર આરતી હોય. એક સવારે મંગળા આરતી, બપોરે મધ્યાહન આરતી, સાંજે સંધ્યા આરતી અને હનુમાન જયંતિ એટલે કે હનુમાનજીનો જન્મ દિવસ એટલે ત્યારે મહાઆરતી એ રાતે બાર વાગે હનુમાન જયંતિના દિવસે થાય છે.
જેનું ગાયત્રી પરિવારના ડોક્ટર રતિદાદા દ્વારા વિના મૂલ્યે મહિલાઓ માટે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગાયત્રી મંદિરેથી એક દાદાએ યાત્રા પ્રવાસ જે યોજે યોજે છે, દર વર્ષે એ કરાવે છે વિધવા બહેનોને, ગંગા સ્વરૂપ મહિલા મંડળને. તો દાદાને ગાયત્રી માતા આવી સારા કામ કરવાની અને બહેનોના ધ્યાન આપે છે અને અનાજનું કીટ વિતરણ પણ કરે છે, કપડાં વિતરણ પણ કરે છે અને દરેક સેવાકીય પ્રવૃત્તિ ઘણી કરે છે. અમારી જે આ નિરાધાર બહેનોનું ખૂબ જ ધ્યાન આપે છે અને માતાજી એને સારી એવી શક્તિ આપે અને અમને બધાને બહુ જ ઉપયોગી થાય ને જાત્રા એક અયોધ્યા સુધી લઈ જાય એવી મારી આશા છે.
Pratapwada, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.